તેલનું ખાલી બાનું છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે હાલના ટાઈમમાં ખજૂરભાઈનો ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે.
અને મિત્રો, વિવાદ પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અને તમે જે આગળ વિડીયોમાં જોયું તે વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહ્યો છે. અને મિત્રો, આ કાકાએ શું કીધું છે તે તમને પૂરો વિડીયો પણ આગળ બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો, જેથી તમને ખબર પડે કે આ કાકા શું બોલ્યા છે.
એટલે તમે વિડીયો પૂરો જોજો મિત્રો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહું કે જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અથવા પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો તમને આવા અવનવા વિડીયો વાયરલ સૌ પ્રથમ જોવા મળે. અને વાત કરીએ તો મિત્રો, ખજૂરભાઈ ગરીબ લોકોના ભગવાન છે અને લોકોની ખૂબ જ સેવા કરે છે અને જેમને રહેવા માટે ઘર નથી એવા લોકોને ખજૂરભાઈ ઘર બનાવી આપ્યા છે, એટલે તેમને લોકો ભગવાન માને છે. અને મિત્રો, આ વિડીયો તમે જે કાકાનો જોયો તે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને તમે આ વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ કરી જરૂર જણાવજો કે તમને આ કાકાનો વિડીયો કેવો લાગ્યો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જેટલો બને એટલો વિડીયોને આગળ શેર કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
<laughs> આખી મેટરનો હવે ખ્યાલ આવ્યો. તેલનું ખાલી બાનું છે, બાકી આ ગાભા મારું છે ને એના આકાને ખબર પડી ગઈ છે કે ખજૂર આગળ જતા નડશે ખરો.